પ્લાસ્ટિક મુક્ત અભિયાન, વેરાવળમાં સિનિયર સિટીઝન્સની અનોખી પહેલ કરાઈ છે. બે હજાર કાપડની થેલીઓનું વિનામૂલ્યે વિતરણ કલેક્ટરના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. વેરાવળના ટાવર ચોક ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વી એન ઉપાધ્યાય અને નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાનવીની ઉપસ્થિતિમાં વિતરણનો શુભારંભ થયો હતો. કલેક્ટર ઉપાધ્યાયે શહેર અને જિલ્લાના નાગરિકોને પ્લાસ્ટિકનો બહિષ્કાર કરી કાપડની થેલીનો ઉપયોગ કરવા અપીલ કરી છે. ત્યારે સિનિયર સિટીઝન ક્લબના દીપકભાઈ ટીલાવતે જણાવ્યું કે પ્લાસ્ટિકની થેલીના બહિષ્કાર બાદ વિકલ્પની જરૂરિયાત ઊભી થઈ હતી. ક્લબના તમામ વડીલોએ સહયોગ આપી કાપડની થેલીઓ તૈયાર કરાવી છે. તેમણે નાગરિકોને આ પહેલમાં જોડાવા અને ગીર સોમનાથ જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા સહયોગ આપવા અનુરોધ કર્યો છે.
બીજું, આપને યાદ હોય તો આપણે બાવીસ મેથી જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે પ્લાસ્ટિક નાબૂદી અભિયાન આપણે ચાલુ કર્યું હતું વેરાવળ જિલ્લા, સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં, અને વેરાવળ નગરપાલિકામાં આપણે આ રીતે માય થેલી પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો. એમાં આપણને બહુ સરસ લોકો તરફથી પ્રતિસાદ મળ્યો છે અને વિવિધ સંસ્થાઓ દ્વારા આવી કાપડની થેલીઓ બનાવી બનાવીને લોકોમાં વિતરણ કરવામાં આવે છે. એના અનુસંધાને આજે સિનિયર સિટીઝન કાઉન્સિલ જે છે, અહીંયા એમનું ટ્રસ્ટ છે જે વેરાવળ શહેરમાં આવેલું, એ ટ્રસ્ટ દ્વારા આવી કાપડની થેલીઓ બનાવીને જે લોકો પ્લાસ્ટિકની થેલીને હજી બી ઉપયોગ કરતા હોય તેમને ફ્રી ઓફ કોસ્ટ વિતરણ આજે ચાલુ છે. એક પ્રતિકાત્મક અમે અત્યારે વિતરણ કર્યું છે, પણ બાકી આખો દિવસ આ વિતરણ ચાલુ રાખવાના છે અને જે પણ કોઈ નાગરિકો સાથે પ્લાસ્ટિક બેગ સાથે દેખાશે તેમની પાસેથી આ લઈને એમને સામે કાપડની થેલી આપવાના છે. અને આમ પ્લાસ્ટિકનો વપરાશ રોજબરોજના જીવનમાં બિલકુલ ન્યૂનતમ થાય અને નાબૂદ થાય તેવા પ્રયત્નો તરફ આપણે અગ્રેસર છીએ. લોકોને અપીલ એ જ છે કે આપ જાગૃત થાઓ. આટલી બધી સંસ્થાઓ આપને ફ્રી ઓફ કોસ્ટ થેલી આટલા બધા લોકોને આપે છે. આજે એક થેલીની કિંમત પંદર રૂપિયા વીસ રૂપિયા થતી હશે, પરંતુ સંસ્થાઓ દ્વારા એક એક હજાર બબ્બે હજાર થેલીઓ એકત્ર સાથે કરીને આપવામાં આવે છે. તો આપ એક ખાલી ઘરેથી નીકળી, આપણે જ્યારે નીકળીએ ત્યારે લઈને નીકળીએ એવી એક ટેવ પાડીએ, જેથી કરીને આપણે બજારમાં જઈએ કોઈ પણ વસ્તુ લેવા માટે તો આપણે ઝબલાનો ઉપયોગ ના કરવો પડે.
ટીલાવત સિનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે અને હું પ્રમુખ તરીકે આ વેરાવળ સિનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્લાસ્ટિક ભગાવો પર્યાવરણ બચાવો અંતર્ગત આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ઉદ્દેશ એક જ કે પ્લાસ્ટિકને ભગાવો, કોટનની થેલી ઉપયોગ કરો, તે લોકોમાં જાગૃતિ લાવવા માટેનો આ સિનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટ આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. લોકોમાં પણ એક પેલું હતું કે ભાઈ, આનો વિકલ્પ શું? ત્યારે સિનિયર સિટીઝને નક્કી કર્યું કે આપણે કાપડની થેલી બનાવીએ અને દરેક નાગરિકને આપણે આપવાના પ્રયત્નો કરીએ. એટલે એ અનુસંધાને આજ રોજ આપણા કલેક્ટર શ્રી ઉપાધ્યાય સાહેબના વરદ હસ્તે ટાવર ચોકની અંદર આ થેલીનું વિતરણ કરવામાં આવ્યું અને આ થેલીનું વિતરણ અમે આખા શહેરની અંદર કરવાના છીએ, નાગરિકોને આપવાના છીએ અને અપીલે ભેગી કરવાના છીએ કે ભાઈ, પ્લાસ્ટિક તમે અપનાવો નહીં, અપનાવો નહીં અને કાપડની થેલી તમે ઉપયોગ કરો.
GDC NEWS સાથે કૈલાશ ભટ્ટ, ઉના.